એક સુંદર સરોવર હતું, જેની આસપાસ લીલાંછમ ઘાસ, સુંદર વૃક્ષો, પર્વતો અને સૌથી મધુર, સ્વાદિષ્ટ જાંબુના વૃક્ષો હતા. તળાવની નજીક આવેલા જાંબુના એક ઝાડ પર એક વાંદરો રહેતો હતો. તળાવમાં થોડા મગર પણ હતા. ત્યાં એક મગર હતો જે ઝાડ પરથી પડતા તળાવમાંથી જામુનના ફળો એકત્રિત કરતો હતો. મગર દરરોજ જાંબુના ઝાડની મુલાકાત લે છે, ત્યારે તેને વાંદરા સાથે મિત્રતા થઈ ગઈ. મગર અને વાંદરો દરરોજ મળતા હતા. વાંદરાએ ઝાડમાંથી વધુ અને તાજા જાંબુના ફળ આપીને મગરને મદદ કરી. તેમનો સંબંધ ચાલુ રહ્યો અને તેઓ નજીકના મિત્રો બની ગયા. એક દિવસ વાંદરાએ મગરને તેની પત્ની અને પરિવારને કેટલાક જાંબુના ફળ આપવા કહ્યું, કારણ કે ફળો વધુ સ્વાદિષ્ટ હતા. મગર સંમત થયો અને તેની પત્નીને ઘણા જાંબુના ફળો લઈ ગયો. તેની પત્ની એટલી ખુશ અને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે તેણે અત્યાર સુધી ક્યારેય આટલું સ્વાદિષ્ટ ફળ ખાધું નથી. તેણીએ તેના પતિને પૂછ્યું કે તેને તે ફળો ક્યાંથી મળ્યા. મગરે તેને કહ્યું, તેના મિત્ર, જાંબુના ઝાડમાં રહેતા વાંદરાએ તેના માટે આ આપ્યું હતું. પત્ની મગરે મનમાં એક પ્લાન બનાવ્યો. તેણે પોતાના પતિને પૂછ્યું, શું તારી બહેનપણી રોજ આ ફળો ખાય છે? મગરે હા પાડી. તેણે ઉમેર્યું, હે ભગવાન, આ આપણે ક્યારેય ખાધેલા સૌથી મીઠા ફળો છે. કલ્પના કરો કે વાંદરા જો આ ફળો દરરોજ ખાય તો તેનું હૃદય કેટલું સ્વાદિષ્ટ હશે. મને તમારા મિત્રના હૃદયની જરૂર છે. પ્લીઝ, તું મારા માટે તે લાવી આપીશ? મગર તેની પત્ની પાસેથી આ સાંભળીને ચોંકી ગયો. તેણે જવાબ આપ્યો, પણ તે મારો ગાઢ મિત્ર છે. હું તેની સાથે આવું ન કરી. પત્ની મગરે તેને કહ્યું, તું ચિંતા ન કર. તું એને અહીં લઈ આવ. પછી હું કાળજી લઈશ. નહીંતર, જો તેને તરતા ન આવડતું હોય તો તમે તેને પાણીમાં ધકેલી દેવાનો પ્રયત્ન કરી શકો છો. લાંબા સમય બાદ મગરે પોતાની પત્ની પાસે વાંદરાને લાવવાની હા પાડી. બીજા જ દિવસે મગરે વાંદરાને તેમની સાથે બપોરના ભોજન માટે આમંત્રણ આપ્યું અને તેના મનપસંદ ખોરાકની માંગ કરી. વાંદરો ખુશીથી મહેમાન બનવા તૈયાર થયો અને ચિંતિત હતો કે વાંદરાને તળાવમાં કેવી રીતે તરવું તે ખબર નથી. વાંદરાના દુઃખનો વિચાર કરતા મગરે વાંદરાને પ્રસન્ન કરીને કહ્યું, ચિંતા ન કર. હું તને મારી પીઠ પર ઊંચકીને લઈ જઈશ અને તને પણ સહીસલામત પાછો લઈ જઈશ. વાંદરાએ સ્વીકાર્યું અને મગર તેને પાણી પર પીઠ પર બેસાડીને તેના ઘરે ગયો. તેઓ અડધે રસ્તે પહોંચ્યા ત્યારે મગરે વાંદરાને પાણીમાં નીચે ધકેલવાનો પ્રયાસ કર્યો. જો કે વાંદરાએ મગરને સજ્જડ રીતે પકડી રાખ્યો હતો અને તે પડ્યો ન હતો. વાંદરાને મગરની આ કરતૂત પર શંકા ગઈ અને તેને સાચું બોલવા કહ્યું. મગર તેને પોતાનો સારો મિત્ર માનતો હોવાથી તેણે તેની પત્નીએ તેની સાથે કરેલી વાતચીત અને મારામારી વિશે જણાવ્યું અને તે વાંદરાને દિલ ખાવા લઈ જતો હતો.
વાંદરાને દિલ ખાવા લઈ જતો હતો. બુદ્ધિશાળી વાનરે કહ્યું, "અરે મારા વહાલા મિત્ર, તારે મને આ વાત પહેલાં જ કહી દેવી જોઈતી હતી. મેં મારું હૃદય ઝાડની એક શાખા પર છોડી દીધું, કારણ કે જો હું લાંબી મુસાફરી કરીશ તો હું તેને વહન કરીશ નહીં. જો તું મને પાછો લઈ જઈશ તો હું તને મારું હૃદય આપી દઈશ." મગરે સ્વીકાર્યું અને વાંદરાને પાછો તળાવ તરફ લઈ ગયો. વાંદરો જ્યાં રહેતો હતો તે ઝાડ પર પહોંચતા જ વાંદરો ઝડપથી ચડી ગયો અને મગરમાંથી છટકી ગયો. તેણે બૂમ પાડીને મગરને કહ્યું, "મને તું સારો મિત્ર સમજતો હતો, પણ તેં મને છેતર્યો. હું ક્યારેય પાછો નહીં આવું અને ક્યારેય તારો મિત્ર નહીં બનું." મગર પોતાની ભૂલ સમજી ગયો અને ખાલી હાથે ઘરે પાછો ફર્યો. તેણે ખરેખર એક સારો મિત્ર ગુમાવ્યો.